હા ગોડી રહી હે
કે ગોડી રહી દેખાય થન
તે તું કાણી વેની બપોરની આવેલી હે, હું કરતી આતરી વાર?
બહિરેલી હતી.
ગોડી ને દેવું પડે યાર.
તે ગોળ ક્યાંથી આવો હતી?
ગોડ કે તે ગોડી દેવું પડે ને ફટાફટ.
તું ગોળ દે સોનો સોનો.
આતરી વાર તો આખું ખેતર ગોડી નાખું હોત હું હતો.
તે આવડું પરે કે પેલું
તે આ તો થમો વહુ મેલીએ તો અમેશ કરો યાર તમે.
તે હું લેવા હું મિલતા હું
ખબર ને પડે ને કોઈ નહીં. કાઠું પડતું હે તને એમ કરે.
તે કાઠુસ પરે કે
એક તો આ ફોન કે હો લે કોમ આમ કોમ હે પાછો આવું.
કે થાય
દોસ્તારે ફોન કરો હે પાછો આવું.
હમ
હવે આવું તું ગોળ ફટફટ આવતે આવતે ગોડી જાવું જોઈએ.
દે ચાલજી કોઈ ગુડે ને.
હલો
હા
બોલ કે હું હે?
શું કરેલા?
કોઈ નથી ડોહી હતી કે આપણું લોહણ ગોડબું એમ કહેતી કે તે ગોડતો લે
હા ગોડી દે તું
કે હું ગોડું હે મોદું ડોહી હે રે યાર, કોમેશ કરતું નહીં તો
ટ્રેનિંગ કાઢી મેલકુલા તે
કાઢી મેલું તો પછી હું શું કરું?
હું આવું કુલા
તું આવે તું તો એમ કરીને છેતરે તોલી હે
ને સેતરું ને સેતરું
તું આવી ખરી
આવુસ કે
પણ મને ફસાવતી નહીં યાર. કેમ ખબર હે ડોહીને કાઢી મેલું પછી તું ને આવે તો મારો ડખો થાય ને ફસાવે તો તો એક ઝાટકે કાઢી મેલું નહીં તો હું હવે પણ કોમ ફૂલ કરવું પડે આવીન સારું તો હેડ હેડ હું પાછો થોડીક વાર ફોન કરું અને હું હે ને ગમે તે કરીને કાઢી મેલું હો.
ને ફસાવું. હા હારું કાઢી હારું હા હા હારું હા.
હા હમ મારું હારું આવું પેલી કેવી રીતે કાઢવી? કોક તો આઈડિયા કરવો પડે. આઈડિયા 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 કોક વિચારવું પડે કેવી રીતે કાઢવી મારે એમ. હા મારું હારું કોઈ વિચાર નહીં આવતો કેવી રીતે આઈડિયા કેમ નહીં આવતો લા એમ કહું. મગજમાં જણું પડી ગયું. પેલી કાઢવી તો કેવી રીતે કાઢવી? થોડીક વાર મને હું જવા દઈ, મને હે ને આઈડિયા આવરી જાય.
અહીંયા તોય હું આવતા નહીં. હા, એક આઈડિયા હે. મારે એમ કહી દેવું પડે કે એક સૈયાનો ફોન આવો ને એણીનું થારું નોમ લેતો તો થારે એના ને હું લફરું એમ કેવું પડે. જે થવું થાય, ભલે આમ ગમે તે થઈ જાય, પણ જાતી તો રે ને પેલી મારે નવો મળી જાય, ફાયદો ભરી જાય યાર. ચલો હેડો, એ આઈડિયા કરી દઈએ. એમ જ કરવું પડે મને હે ને, ફટ ફટ કોઈ કાઢી મેલી પડે. નહીં કોમ કરતી કોઈને કરે યાર, પણ તોય આમ જોરમાં કરવું પડે એમ. બાલીઓ તો આમ કેવું કરે, આમ ડગરા ધોરી નાખે એવું કામ કરે ને આ તો મરું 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 કરે. ને પેલી આવે કે આમ થોડું સારું લાગે. આ તો અમે જૂની થઈ ગઈ ને પેલી નવી મળે તો આપણે ભાઈ સારું હે ને જવું પડે. ઓણી ગમે તે કરું, કાઢવી જરૂરી છે. પણ મારું હા હારું લોસા થાય તો, અરે ગમે તે લોસા થાય હેડ ને મરવા દે એની માસું એવું બધું વિચારવા જાઉં કે તો ઓણી કાઢીશ નહીં કમો. ગમે તે આઈડિયા તો કરવો જ પડે એમ. પેલી આવડા માટે તૈયાર તો ઓન કાઢવી પડે. લાડ એમ ગમે તે થઈ જાય કાઢવું જરૂર.
હવે આવી રો ગુડ.
મન ગુસ્સો આવેલો હે ને તું જોર ના કરતી એમ કમું.
હે ગુસ્સા આવેલા ગોળ એમ કહું.
મન મગજ બગડી ગયેલું પાછું. આ હદ્દાનો અક્ષય મન ફોન કર કર કરે તે હે કોણ એમ કે તું,
હા, તે થાર મોબાઈલમાં ફોન આવે મને શું ખબર હે?
પણ એ થારું નોમ કેમ લીએ?
તે નોમ બીજી નું લેતો હે મને કે આવે તો આ તને કે
હું જાતી રે. આ હું કહું હા જો ને થારું નોમ લઈ લી ની જો કે કે તે હું કર રાખી મેલી હે ને એને તો માર રાખવાની હે ને એમ કેતો.
એના હો કેતો
એના હોય મને ખબર તો થાર કોક લફરું હે તર કે
એ થાર એમ કરાવતો નહીં ખબર હે.
મને તું જુવસ ને માર જાતી રે જા, એના હા જાતી રે તોય ને થાર બા ને જાતી રે તોય.
હું લેવા જાતી રહું લે જાઉં મેં જેટલું કરેલું હે બધું.
તું જાતી રે જા, તું જાતી રે ભાઈ યાર. વસાવેલું આ ગમે તે કરેલું પણ માર રાખવી જ નહીં. તું જા,
હું સો નહીં જા જાજે વા
તું જાજે. તું તો આ આવા નાવા લફરા કોઈક માણસ ને મરાવે. આ ફોન આવી ગયો, તું નીકળજે ભાઈ, નીકળ ઉપરો. તું હે ને જાતી રે, માર જુવસ ને જાતી રે જા.
જાતી રહું એકલો જ કરજે.
અરે કરો જા, આખું થારું કોઈ જરૂર નહીં ના જા જા.
હારું કર હારું.
આવતી ને ને પોગ ને મિલતી હો જાત રે.
યસ, કાઢી દે મેલી. આ પેલેને ફોન કરવો પડે, આવી જાય ન કર હું તો રોડિયો થવાનો એમ લાગે. કેમની કી જાત્રી? હા, જાત્રી છે. પેલીને ફોન કરવો પડે, આવી જાય નકર ડખો થાય યાર. હેલો.
હા.
જો થ કહું એમનું એમ મેં કરું ને મેં ગમે તે કરીને ડોહીને કાઢી મેલી હે, તે તું આવતી રે.
હા. એ હું લેવ કાઢી મેલી? હું તો જોણીને એમ કરાવતી.
અલી હું જોણીને એમ કરાવતી યાર? મેં તો હાસુ કાઢી, તું મજાક કરતી એમ વાત કરે.
મજાક જ કરતી કે હું તો આ તી એમ કરી થન.
આઈ બા, મન તો હું કેમે લાગે આમ ડોડામાં કેમે થઈ ગયું એમ લાગે ને તું મજાક વાળી હું મેં આવીને કૂટી નખો પાછો.
તે હું લેવ કાઢી મેલી મરે ખલોસ.
એ બા, અલી થયો કેતી તને કાઢી કે મેં થોડી અમની એમ કાઢી ને કે ને કાઢો તો યાર.
એમ કોઈ બીજી કે દવા પીને મરે એમ તો મરી જવાનું.
મરી તો હું કાઢો નહીં, પણ તું આવું એમ કેતી તને મેં તો પેલીને કાઢી કે યાર.
તે મજાક કરતી એમ નહીં કેતી.
હો, તું બીજી વાત મેલ ને તું આ ફટાફટ આવતી રહેજ વેગી.
તું મેં જિલા પણ દીકરે આખો દન નો કોમ હે ને હાજો હણ હોડ લે.
એ ભગવાન, આ શું થયું લા? ડખો તો ડખો મારું હાહરું. પેલી નવી ના તો માં જૂની કાઢી મેલીને બેઠો, હવે રોડિયો થઈને રો કરવાનું હું નવું મળે એમ કરી જૂનાને કાઢી મેલું. આ તો બહુ ડખો.
તો જાઉં બાબા એ ખાઈએ પસંદ પાછી આવું.